નમસ્કાર દર્શક મિત્રો, VTVના ચૂંટણીલક્ષી વિશેષ કાર્યક્રમ બેઠક બોલે છેમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, બેઠક બોલે છે કાર્યક્રમ રાજ્યનો પ્રથમ ચૂંટણીલક્ષી કાર્યક્રમ છે. જો આપ આપના મત ક્ષેત્રનું વિશ્લેષણ જોવાનું ચૂકી ગયા હો તો આપ VTVની વેબસાઇટ પર પણ બેઠકને નિહાળી શકો છો. સાથે જ બેઠક બોલે છે કાર્યક્રમ અંગે આપના પ્રતિભાવ પણ અમને મોકલી શકો છો. આપ આપના પ્રતિભાવ VTV બેઠક એટ જીમેલ ડોટ કોમ ઉપર અમને મોકલી શકો છો. બેઠક બોલે છેમાં શનિવારે આપણે જોઈ હતી બનાસકાંઠા જિલ્લાની વાવ બેઠકની સ્થિતિ. આજે આપણે જોઈશું જામનગર જિલ્લાની જામનગર ગ્રામીણ અને જામજોધપુર બેઠકની સ્થિતિ. નવા સીમાંકન પ્રમાણે જામનગર જિલ્લાની કુલ સાત બેઠકો પૈકીની એક જામજોધપુર બેઠક. જામજોધપુર બેઠક જિલ્લાના ત્રણ તાલુકાના ગામોથી રચાઈ છે. નવા સીમાંકન બાદ આ મતક્ષેત્રમાં સીમાડા તો બદલાયા છે, સાથે જ અન્ય સમીકરણોમાં પણ ફેરફાર થયો છે. તો જોઈએ જામજોધપુરના મતદારોની શું આશાઓ અને અપેક્ષાઓ છે.
બેઠક બોલે છે એની સફરમાં આજે આપણે આવી પહોંચ્યા છીએ એસી જામજોધપુર વિધાનસભા મત વિસ્તારની સફરે. તો આવો નિહાળીએ શું કહે છે આગામી ચૂંટણીને લઈને જામજોધપુર વિધાનસભા મત વિસ્તારના રાજકીય સમીકરણો.
જામનગર શહેરથી નેવું કિલોમીટરના અંતરે આવેલું જામજોધપુર ગામ. જામજોધપુર મતક્ષેત્રના મતદારોનો મુખ્ય વ્યવસાય ખેતી છે. કડવા પટેલોની વસ્તી આ મતક્ષેત્રમાં મોટા પ્રમાણમાં છે. જામજોધપુરથી થોડે દૂર આવેલું GUJARATભરના કડવા પાટીદારોની આસ્થાનું પ્રતીક સિદ્ધસરધામ આ મતક્ષેત્રમાં આવેલું છે. જૂના સીમાંકનમાં આ વિધાનસભા બેઠકને અઠ્યાવીસ જામજોધપુર તરીકે ઓળખવામાં આવતી. હવે નવા સીમાંકન બાદ જામજોધપુર વિધાનસભા બેઠક નંબર એંસી તરીકે ઓળખાશે. જૂના સીમાંકન મુજબ લાલપુર તાલુકાની જિલ્લા પંચાયતની એક સિંગચ બેઠકનો સમાવેશ જામજોધપુર બેઠકમાં થતો નહોતો. બેઠકોની ફેરરચના બાદ લાલપુર તાલુકાના તમામ પંચોતેર ગામ, ભાણવડ બેઠક જે રદ થઈ છે તેના એક્યાસી પૈકી તેર ગામ અને જામજોધપુર તાલુકાના તમામ અડસઠ ગામનો સમાવેશ કરાયો છે. આમ આ બેઠકમાં મત વિસ્તારની હદો વધવાની સાથે મતદારોનો પણ વધારો થયો છે.
જામજોધપુર વિધાનસભાની બેઠક પર વર્ષોથી પાટીદાર સમાજનું ભારે વર્ચસ્વ રહેલું છે, ત્યારે આગામી વિધાનસભા બે હજાર બારની ચૂંટણીને લઈને આ બેઠક પર પાટીદાર સમાજના જ વર્ચસ્વને લઈને ત્રિપાખીયો જંગ થાય તેવી પણ શક્યતાઓને નકારી નથી શકાતી.
જામજોધપુર મતક્ષેત્રમાં કુલ મતદારોની સંખ્યા એક લાખ ઓગણએંસી હજાર છસો સત્યાવીસ છે, જેમાં પુરુષ બાવન પોઈન્ટ આઠ ટકા છે અને મહિલા મતદારો સુડતાલીસ પોઈન્ટ બે ટકા છે. મતદારોમાં જ્ઞાતિનું ગણિત જોઈએ તો આહિર અને પટેલ એમ બંને જ્ઞાતિના મતદારો વધ્યા છે. કુલ મતદારોના પ્રમાણમાં આહિર સોળ પોઈન્ટ ચાર ટકા, કડવા પટેલ સાડા ચૌદ ટકા, દલિત પોણા દસ ટકા, લેઉવા પટેલ સાત પોઈન્ટ ઓગણએંસી ટકા, ક્ષત્રિય સાડા આઠ ટકા, મુસ્લિમ મતો સાડા પાંચ ટકા, કોળી પાંચ ટકા, રબારી અને સતવારા સાડા ત્રણ ત્રણ ટકા જેટલા થવા જાય છે. લેઉવા અને કડવા પટેલ મતોનો સરવાળો કરીએ તો ચાળીસ હજાર એકસો સત્યોતેર એટલે કે બાવીસ પોઈન્ટ છત્રીસ ટકા થવા જાય છે, જે આહિર કરતાં પણ વધી જાય છે.
જામજોધપુરની બેઠક પરંપરાગત રીતે પટેલ સમાજની રહી છે, એમાં પક્ષ બદલાયેલા છે, પરંતુ ગત ચૂંટણીમાં ભાજપના પટેલ સમાજના ઉમેદવાર સામે કોંગ્રેસના ક્ષત્રિય સમાજના ઉમેદવાર જીતા, ભલે જીત માત્ર સત્તર મતની હતી, પરંતુ આ એક મોટો ફેરફાર એમ કહી શકાય કે પટેલ સમાજના પણ મતદારો માત્ર ને માત્ર ઉમેદવાર પસંદ ન હોય તો બીજા ઉમેદવારને મત નથી આપતા એવું નથી બનતું, એમ ગઈ ચૂંટણીનું પરિણામ કહી શકાય.
મતવિસ્તારના રાજકીય ચિતારની વાત કરીએ તો ઓગણીસો બાસઠમાં કોંગ્રેસના ઉમેદવાર નાનજીભાઈ સિણોજિયા ચૂંટણી જીત્યા હતા. ઓગણીસો સડસઠમાં એનપી ભાણવડિયા સ્વાતંત્ર્ય પક્ષમાંથી જીત્યા હતા. ઓગણીસો બોતેરમાં કોંગ્રેસે ફરી બેઠક પર પંજો જમાવ્યો અને ગોરધનભાઈ ફળદુ ચૂંટણી જીત્યા. ઓગણીસો પંચોતેરમાં કોંગ્રેસના ઉમેદવાર વિઠ્ઠલભાઈ વિધાનસભા ચૂંટણી જીત્યા. ઓગણીસો એંસીમાં જનતા પાર્ટીમાંથી ચિમનભાઈ પટેલ ચૂંટણી જીત્યા. ઓગણીસો પંચ્યાસીમાં કોંગ્રેસના રમેશભાઈ કાલરિયા ચૂંટણી જીત્યા, જે બાદ ઓગણીસો નેવુંમાં મોહનલાલ વાછાણી જનતા દળમાંથી ચૂંટાયા. ઓગણીસો પંચાણુંમાં ભાજપે પહેલીવાર બેઠક પર જીત મેળવી અને ચિમનભાઈ શાપરિયા ચૂંટણી જીત્યા. ઓગણીસો અઠ્ઠાણું અને બે હજાર બેમાં પણ ચૂંટણી જીતીને ચિમનભાઈએ જીતની હેટ્રિક લગાવી. જોકે ગત ચૂંટણીમાં ચિમનભાઈને બેઠક સત્તર મતની સરસાઈથી ગુમાવવી પડી. એકસો બ્યાસી બેઠકમાં ચિમનભાઈ સૌથી ઓછી સરસાઈથી ચૂંટણી હાર્યા હતા. સ્થાનિક ભાજપના અગ્રણીઓનું કહેવું છે કે ભલે કોંગી ધારાસભ્ય જીત્યા હોય, પણ લોકોના કાર્યો કરવામાં તેઓ હાર્યા છે. બેઠક પર કોંગ્રેસ પાંચ વાર, ભાજપ ત્રણ વાર, જનતા દળ બે વાર અને સ્વાતંત્ર્ય પક્ષને એક વાર જીત મળી છે. મહિલાઓની સત્તામાં ભાગીદારીની વાત કરીએ તો મોટા બે પક્ષોએ મહિલાઓને ચૂંટણી લડવાની હજુ સુધી તક આપી નથી.
પ્રજાની સાથે રહેવાની બદલે અફસોસની વાત તો એ છે કે કોઈના ફોન રિસીવ ન કરવા, પ્રજાના પ્રશ્નોની સુખ દુઃખની વચ્ચે ન રહેવું અને જે કંઈ વિધાનસભા તરીકે એની વિધાનસભ્ય તરીકે ફરજો હોય છે એ નિભાવવાની અંદર એ લોકો ઉણા ઉતર્યા છે.
જામજોધપુર તાલુકામાં હાલના જે કોંગ્રેસના ધારાસભ્ય છે એ એમની સક્રિયતાના કારણે વિકાસના અસંખ્ય કામો થયા છે. સામા પક્ષે ભાજપે હાલ ગામડાઓમાં ભાજપની સરકાર હોય છતાં પણ અમારે કોંગ્રેસના ધારાસભ્યએ એમની સક્રિયતા દાખવી અને સરકારની સામે લડીને પણ સક્રિય રહીને પણ લોકોના કામ કર્યા છે.
ઉમેદવાર એવો જોઈએ કે દરેક ગામડાની અંદર વિકાસ કરે, ખાસ કરીને ડામર રોડ કરે, ગામડાની અંદર પીવાનું પાણી, શિક્ષણ, આરોગ્ય તમામ ક્ષેત્રે વિકાસ કરે એવો અમારો ધારાસભ્યનો ઉમેદવાર હોવો જોઈએ.
જામજોધપુર મતક્ષેત્ર ખેતી પ્રધાન હોવા છતાં ખેડૂતો સુધી રાજ્ય સરકારની સબસિડી અને યોજનાઓ પહોંચાડવામાં નિષ્ફળ રહ્યા છે એમ કેટલાક મતદારોનું માનવું છે.
મુખ્ય વ્યવસાય ખેતી છે, પણ એની જે સબસિડી ને બધું મળવું જોઈએ એ પૂરેપૂરું મળતું નથી. સરકારી અધિકારીઓ અને એ કટકી કરી જાય છે.
જે તે સત્તા નથી એ એમ કે સત્તા આવી જોઈએ, સત્તા આવે તો અટાણે કોઈને કરવા નથી. આમ જનતા આજ દી ઊંધી ઘાસ ઘાસ હતું, પાણી હતું, એને તો કોઈ પહોંચી વળ્યા નથી. આ તો વરસાદ થયો તો સીંડા બુરાઈ ગયા, નકર શું કરી શકે? કાંઈ ન કરી શકે.
એસટી બસની સેવાઓ ચોવીસ કલાક મળે, સાફ સફાઈ થાય અને રસ્તા સારા બને તેવી માંગ લોકો કરી રહ્યા છે. રોજગારીની વાત કરીએ તો આજુબાજુ કોઈ મોટો ઉદ્યોગ ધંધો ન હોવાથી મતદારો રોજગાર વિહીન છે. શિક્ષણ ક્ષેત્રમાં પણ જામજોધપુર હજુ અન્ય મતક્ષેત્રો કરતાં પાછળ હોવાના આક્ષેપ થઈ રહ્યા છે.
શિક્ષણ ક્ષેત્રે સ્તર સુધારવાનું, રોડ, રસ્તા, લાઇટ એ એવી બધી સગવડતાઓ પૂરી પાડવાની અને ખાસ કરીને આ તાલુકાની અંદર કોઈ ઔદ્યોગિક વિકાસ કોઈ પણ જાતનો છે નહીં, તો નવા નવા ઉદ્યોગો આ તાલુકામાં આવે અને લોકોને રોજગારીની તકો મળે એવી લોકોની ખાસ અપેક્ષાઓ છે.
શિક્ષણની અંદર આધુનિક લેબ, કોમ્પ્યુટર લેબ અને વાંચનમાળાની પુસ્તકાલયો હોવી જોઈએ. એ અત્યારે જે સ્કૂલની અંદર અવેલેબલ અવેલેબલ મળતી નથી. તો આજે આગામી વર્ષોની અંદર આજે ટેકનોલોજીનો ઉપયોગ થાય અને શિક્ષણનું સ્તર ઊંચું આવે એવા કાર્યરત થાય, જામજોધપુર તાલુકાનો વિકાસ થાય એ માટે ખૂબ જ એની જરૂરિયાત છે.
તાલુકાનો ઘણો બધો વિકાસ થયો છે, રસ્તાઓનો વિકાસ થયો છે, ચેકડેમ થયા છે, ઘણી બધી સુવિધાઓ મળી છે તાલુકાને. આવતા પાંચ વર્ષમાં જે ખેડૂતોના જે પ્રશ્નો છે, ગરીબ વર્ગના પ્રશ્નો છે, હજી ઘણા ઉકેલવાના બાકી છે, તો એ ઉકેલે એવી ઈચ્છા છે.
આમ તો આ બેઠક પર ચૂંટણી જ્ઞાતિનું ગણિત જોઈને લડાય છે, પણ ગત વખતે ભાજપના ધારાસભ્ય સત્તર મતનો કોયડો ઉકેલવામાં અટવાઈ જતા હારનો સામનો કરવો પડ્યો. મતક્ષેત્રમાં પાટીદારોની સંખ્યા વધુ હોવાથી GUJARAT પરિવર્તન પાર્ટી પણ જંપ લાવશે, જે કારણે અહીંનો ચૂંટણી જંગ ત્રિપાંખીયો બની રહેશે.
ભાજપના પ્રભુત્વવાળી જામજોધપુર વિધાનસભાની બેઠક ગત વિધાનસભા બે હજાર સાતની ચૂંટણીમાં માત્ર સત્તર જેવા નજીવા વોટથી કોંગ્રેસના ફાળે જવા પામી હતી. ત્યારે હવે આગામી વિધાનસભા બે હજાર બારની ચૂંટણીમાં જોવું એ રહ્યું કે વર્ષોની ભાજપની સીટ હવે આ વખતે ભાજપ કબજે કરવામાં સફળ થાય છે કે કેમ. કેમેરા પર્સન પ્રિતેશ રાવલ સાથે RAVIBUDHDEV, V T V, Jamnagar.
તો બેઠક બોલે છે માં આજે આપણે વાત કરીશું જામજોધપુર અને જામનગર ગ્રામીણ બેઠકની સ્થિતિની. જામજોધપુરના અહેવાલમાં આપણે જોયું કે શિક્ષણ ક્ષેત્રનો જે સુવિધા છે તેનો અભાવ છે, માળખાકીય સુવિધાઓનો પણ અભાવ છે, ઔદ્યોગિક કોઈ એકમો ખાસ ત્યાં છે નહીં અને રોજગારીની તકો પણ ત્યાં ઓછી છે. આ જે વસ્તુ ત્યાંના મતદારો કહી રહ્યા છે. હવે નવા સીમાંકન બાદ જામજોધપુર બેઠકની સ્થિતિ કઈ રીતે બદલાઈ રહી છે તેની આપણે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે જામનગરના અમારા વીટીવીના પ્રતિનિધિ છે RAVIBUDHDEV, જેઓ ઘણા સમયથી જામનગરમાં આ ચૂંટણીને લઈને રિસર્ચ કરતા રહ્યા છે, મતદારોના અનુભવો તેમણે જાણ્યા છે. રવિ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. રવિ, આપણે ચર્ચાનો દોર શરૂ કરીએ તે પહેલા એક બ્રેક લઈ લઈએ. તો દર્શક મિત્રો, એક નાનકડા બ્રેક બાદ પાછા ફરીશું અને શરૂ કરીશું આ બંને બેઠકો પર આજની ચર્ચાનો દોર. તો બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે બેઠક બોલે છે કાર્યક્રમમાં. આજે આપણે વાત કરી રહ્યા છીએ જામનગર જિલ્લાની જામનગર ગ્રામીણ અને જામજોધપુર વિધાનસભા બેઠકની. તો સૌથી પહેલા આપણે વાત કરીશું જામજોધપુર વિધાનસભા બેઠકની. આ બેઠકમાં નવા સીમાંકન બાદ અનેક સમીકરણો બદલાયા છે. તો શરૂ કરીએ આજની ચર્ચાનો દોર. જામનગરના પ્રતિનિધિ છે વીટીવીના RAVIBUDHDEV અમારી સાથે ચર્ચા કરવા. રવિ, બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. સૌથી પહેલા જામજોધપુર વિધાનસભાની આપણે વાત કરીએ તો કોંગ્રેસના વર્ચસ્વવાળી શરૂઆતથી જ આ બેઠક રહી છે. જોકે ઓગણીસો પંચાણું અને અઠ્ઠાણું અને બે હજાર બેમાં સતત અહીં ભાજપ જીતતું આવ્યું છે. બે હજાર સાતમાં પણ સત્તર જેટલા મતોથી જ ભાજપ હાર્યું હતું. કેવા પ્રકારનો રાજકીય ઇતિહાસ રહ્યો છે આ બેઠકનો અને દાવપેચ કેવા પ્રકારના જોવા મળ્યા છે?
ચોક્કસથી વાત કરવામાં આવે પંકજ, તો ઓગણીસો બાસઠથી જ્યારથી ચૂંટણી વિધાનસભાની ચૂંટણીઓની શરૂઆત થઈ ત્યારથી જ પાંચ વખત સતત આ બેઠક પર કોંગ્રેસનું પ્રભુત્વ રહ્યું છે.
જી હમ
સાથે સાથે ત્રણ વખત ભાજપનું પ્રભુત્વ રહ્યું છે અને બે વખત અન્ય બેઠક અન્ય ઉમેદવારોનું પ્રભુત્વ રહ્યું છે.
જી હમ
બે હજાર સાતની છેલ્લી જે ચૂંટણીની વાત છે એ માત્ર સત્તર મતેથી જ કોંગ્રેસના ધારાસભ્ય બ્રિજરાજસિંહ જાડેજા, ચિમનભાઈ સાપરિયા, જેઓની આ વિસ્તારમાં ખૂબ લોકચાહના છે, તેઓને હરાવીને જીત્યા હતા.
જી હમ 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 જી
ઓગણીસો બાસઠથી જો આપણે વાત કરીએ તો પ્રથમ વખત નાનજીભાઈ સિણોજિયા છે, તેઓ અગિયાર હજાર પાંચસો ને ચોર્યાસી મતની સરસાઈથી જીત્યા હતા.
હમ હમ જી
સાથે સાથે ઓગણીસો સડસઠમાં એનપી ભાણવડિયા છે, તેઓ સ્વાતંત્ર્ય પક્ષમાંથી પણ ચાર હજાર જેવી મત જંગી મતેથી તેઓ જીત્યા હતા.
હમ હમ હમ
ઓગણીસો બોતેરની વાત કરીએ તો ગોરધનભાઈ ફળદુ છે, જેઓ પણ કડવા પાટીદાર સમાજના છે, તેઓ પણ કોંગ્રેસમાંથી જંગી મતે જીત્યા હતા.
જી હમ હમ
જે બાદ ઓગણીસો પિચોતેરમાં વિઠ્ઠલભાઈ કાલરિયા છે, તેઓ પણ જંગી લીડથી જીત્યા હતા.
હમ
અને આ બાદ વાત કરવામાં આવે તો ઓગણીસો એંસીમાં ચિમનભાઈ પટેલ જનતા પાર્ટીમાંથી જીત્યા હતા.
હમ હમ
જે બાદ ઓગણીસો પિચ્યાસીમાં રમેશભાઈ કાલરિયા ફરી વખત જનતા પાર્ટીને હાર આપી અને કોંગ્રેસમાંથી જીત્યા હતા.
જી
જે બાદ ઓગણીસો નેવુંમાં મોહનલાલ વાછાણી, તેઓ પણ કોંગ્રેસને માત આપી જનતા દળમાંથી જીત્યા હતા.
હમ હમ
ખાસ રસાકસી ભર્યો જંગ અને ભાજપનું એન્ટ્રી જામજોધપુરમાં એ ઓગણીસો ને પંચાણુંની પહેલી ચૂંટણી જ્યારે ચિમનભાઈ સાપરિયા પહેલી વખત ઊભા રહ્યા ત્યારથી થઈ હતી અને તેઓ પ્રથમ વખત જ પંદર હજાર નવસો ને સોળ જેટલી જંગી લીડથી તેઓ જીત્યા હતા.
હમ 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 હમ
જે બાદ ફરીથી તેઓ ઓગણીસો અઠ્ઠાણુંમાં ફરી વખત ભાજપનું કમળ જામજોધપુરમાં ખીલી ઉઠ્યું હતું અને ફરીથી તેઓ બે હજાર છસો ને બાવીસ મતેથી જીત્યા હતા.
હમ જી હમ
અને આ જ રીતે તેઓ ઓગણીસો અઠ્ઠાણુંમાં પણ સાત હજાર સાતસો ને સડતાલીસ મતની જંગી લીડથી જીત્યા હતા.
હમ હમ
અને છેલ્લી ચૂંટણીની જો વાત કરવામાં આવે તો બહુ સામાન્ય મતની સરસાઈ કહેવાય, સત્તર મત એટલે બહુ સામાન્ય વાત છે. અને આટલા જે ઓગણીસો ને બાસઠથી બે હજાર સાત સુધીની વાત છે ત્યારની આ મોટા મોટી વાત કહેવાય કે સત્તર મતની માત્ર સરસાઈથી કોંગ્રેસના ઉમેદવાર ફરી એક વખત ઓગણીસો ને પિચ્યાસી બાદ જામજોધપુરમાં જીત્યા હતા.
હમ હમ જી, ચિમનભાઈ સાપરિયાની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે ભાજપની સ્થિતિ આ બેઠક પર જોઈએ તો ઓગણીસો પંચાણુંમાં ભાજપને સૌથી પહેલી વાર ખાતું ખોલાવીને જીત અપાવનારા એકમાત્ર ચિમનભાઈ સાપરિયા હતા.
જી,
કેવી રીતે તેમણે ભાજપની પકડને આ બેઠક પર મજબૂત બનાવી અને મતદારો પર તેમનો પ્રભાવ કયા પ્રકારનો જોવા મળ્યો?
જો ચિમનભાઈની વાત કરીએ તો તેઓ જૂના જનસંઘી છે, સાથે સાથે તેઓ વર્ષોથી સ્થાનિક લોકો છે, જ્યાં જામજોધપુર છે, આજુબાજુમાં ભાણવડ છે, લાલપુર છે, ત્યાંના સ્થાનિક લોકો છે, તેના નાના નાના પ્રશ્નોને લઈને જેઓ ત્યારે ધારાસભ્ય પણ નહોતા ત્યારે તેઓ આવા નાના નાના પ્રશ્નોને સરકારી કોઈ કામ હોય, આ છે તે છે, તેને હલ કરવાના ખૂબ પ્રયત્નો તેમના લેવલેથી કરતા.
હમ હમ જી જી હમ
એના કારણે તેની આ વિસ્તારમાં ખૂબ જબરી લોકચાહના હતી. જે બાદ તેઓએ પ્રથમ વખત ઓગણીસો ને પંચાણુંમાં આ બેઠક પરથી ભાજપ વતી લડતમાં ઝંપલાવ્યું અને તેઓને જંગી લીડથી કહી શકાય સોળ હજાર જેટલી લીડથી તેઓને જીત મળી અને તેઓ સતત ત્રણ ટર્મ સુધી ભાજપના ધારાસભ્ય રહ્યા અને તેઓ જામજોધપુરના હોટ ફેવરેટ ધારાસભ્ય બન્યા.
હમ જી રવિ, બીજી એક વાત, કોંગ્રેસની સ્થિતિ જો આ બેઠક પર જોઈએ તો કોંગ્રેસ પાંચ વાર આ બેઠક પર જીતી ચૂક્યું છે, એટલે અગાઉ પરંપરાગત બેઠક કોંગ્રેસની હતી, પરંતુ છેલ્લી ચાર ટર્મમાં આ સ્થિતિમાં આમૂલ બદલાવો દેખાયા છે. કોંગ્રેસ હવે એટલી મજબૂત સ્થિતિમાં આ બેઠક પર જોવા નથી મળી રહી અને કોંગ્રેસનો કોઈ પણ ઉમેદવાર, જે રીતે આપે શરૂઆતમાં ઇતિહાસ કીધો ઓગણીસો ને બાસઠથી બે હજાર સાત સુધીનો, તો એમાં કોઈ પણ ઉમેદવાર કોંગ્રેસનો બીજી વાર નથી જીતી શક્યો, એ પણ એક હકીકત છે. તો કોંગ્રેસે તેની પકડ કેમ ગુમાવી છે?
ચોક્કસથી વાત કરીએ તો આ પ્રશ્નના ઉત્તરમાં હું તમને એટલું કહી શકું કે અત્યાર સુધીની વાત કરીએ તો આપણે વાત કરી કે પાંચ વખત આ બેઠક છે તે કોંગ્રેસના કબજામાં રહી હતી, પણ છેલ્લી ચૂંટણીની વાત કરીએ તો માત્ર મેં જેમ તમને જણાવ્યું તેમ સત્તર મતની જ સરસાઈ હતી.
હમ જી હમ
તે કોઈ ઓમ જોઈએ તો સરસાઈ એટલી બધી ન કહી શકાય, એટલે એ વખતે પણ હારના પૂરતા પૂરેપૂરા
જી હમ
રહ્યું હતું અને આ બેઠક કોંગ્રેસ હારી જશે તેવા રસાકસી ભર્યા એંધાણો થયા હતા, પણ માત્ર સત્તર વોર્ડ સત્તર મતની જ સરસાઈથી બ્રિજરાજસિંહ જાડેજા જીત્યા હતા.
હમ હમ
અને આ બેઠક પર કોંગ્રેસનો અસંતોષ છે તે ક્યાંક ને ક્યાંક હાલ સામે આવી રહ્યો હોય અને મતદારોની પકડ ઝીક ઝીલવામાં કોંગ્રેસ ક્યાંક નબળું પડતું હોય તેવું હાલની સ્થિતિ જોતા લાગી રહ્યું છે.
હમ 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 ઓકે, આપણે નવા સીમાંકનની જો હવે વાત કરી લઈએ તો જામજોધપુર બેઠક પર નવા સીમાંકન બાદ કયા કયા બદલાવો આવ્યા છે, જ્ઞાતિગત સમીકરણ કયા પ્રકારનું રહેવાનું છે?
ઘણા મોટા બદલાવો આવ્યા છે. નવા સીમાંકન પછીની જો આપણે વાત કરીએ તો અત્યાર સુધી લાલપુર તાલુકાનો સમાવેશ થતો હતો, પણ લાલપુર તાલુકાની જે એક સિંગચ બેઠક છે, જિલ્લા પંચાયતની એક મહત્વની બેઠક છે અને તેમાં ઘણા બધા ગામોનો સમાવેશ થાય છે, તે બેઠક અત્યાર સુધી જામજોધપુર વિધાનસભા મતક્ષેત્રમાં નથી આવતી, જે આ નવા સીમાંકન બાદ હવેથી તે આ મતક્ષેત્રમાં આવશે.
હમ જી
સાથે સાથે જો બીજી વાત કરું તો ભાણવડની જે બેઠક રદ થઈ છે તેના ચૌદ જેટલા ગામો જામજોધપુરની બેઠકમાં ભળ્યા છે, તેના કારણે આહિર ઉમેદવારોનો થોડો વધારો થયો છે, પણ અહીં પકડ તો કાયમી માટે પટેલ સમાજની અથવા પાટીદારોની જ રહી છે તેવું કહીએ તો કોઈ ખોટું નથી.
હમ હમ હમ
તેમાં
જી, જ્ઞાતિગત મતદારો આ બેઠક પર કેટલા હાવી રહ્યા છે, એટલે કે આ ફેક્ટર કેટલું અસર કરતું રહ્યું છે અગાઉની ચૂંટણીના સંદર્ભમાં જો આપણે કહેવા માંગીએ તો?
અગાઉની ચૂંટણીઓની જો વાત કરીએ તો અત્યાર સુધીના જેટલા ઉમેદવારો છે એમાંથી એક કા બે ઉમેદવારોને જ બાદ કરતા તમામ ઉમેદવારો છે તે લગભગ લેઉવા પટેલ સમાજના જ છે અથવા કડવા પટેલ સમાજના છે.
હમ હમ
એટલે ટૂંકમાં એક રીતે કહીએ તો આ બેઠક છે તે પરંપરાગત રીતે પક્ષ કોઈ પણ હોય પણ પાટીદાર સમાજની રહી છે.
હમ હમ હમ
એમાંય ખાસ કરીને કડવા પટેલ સમાજનું આ એરિયામાં ખાસું વર્ચસ્વ રહેલું છે અને ઓવરઓલ જોઈએ તો આ બેઠક છે તેમાં પાટીદારોના વર્ચસ્વને લઈને જ આ બેઠક હંમેશા જીતતી આવી છે તેવું આપ આપણા વિશ્લેષણ પરથી જોઈ શકશો.
હમ જી, આપે નવું સીમાંકન હમણાં જ કીધું, જેમાં જામજોધપુરમાં લાલપુરના પંચોતેર ગામો છે, ભાણવડના જે ચૌદ ગામો છે એ અને જામજોધપુરના તમામ ગામો આ બેઠકમાં સમાવી લેવાયા છે. તો અહીંના તમામ સ્થાનિક સ્વરાજ સંસ્થાઓની જો વાત કરવામાં આવે તો ભાજપ અને કોંગ્રેસની બંને પૈકી કોની સ્થિતિ વધારે મજબૂત લાગે છે?
જો આ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં વાત કરવામાં આવે તો પણ એમાં પણ ભાજપનું પ્રભુત્વ અત્યાર સુધી જબરું રહ્યું છે. જો જેમાં આપણે વાત કરીએ તો જામજોધપુર નગરપાલિકાની વાત કરીએ તો તે અત્યારના ભાજપ સંચાલિત છે અને તેમાં પણ અઢાર સભ્યો ભાજપના, ત્રણ સભ્યો કોંગ્રેસના છે.
હમ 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 જી
એવી જ રીતે જામજોધપુર તાલુકા પંચાયતની વાત કરવામાં આવે તો એમાં અગિયાર સભ્યો ભાજપના અને ચાર સભ્યો કોંગ્રેસના છે.
હમ જી
એવી જ રીતે લાલપુર તાલુકા પંચાયતની જો આપણે વાત કરીએ તો દસ સભ્યો તેમાં ભાજપના અને સાત સભ્યો કોંગ્રેસના.
હમ
એટલે આ બેઠક આ જે લાલપુર તાલુકા પંચાયત છે તે પણ ભાજપના કબજામાં હાલમાં છે. સાથે જો આપણે ખેડૂતોને લગતી વાત કરીએ તો જામજોધપુર માર્કેટિંગ યાર્ડ, તો જામજોધપુર માર્કેટિંગ યાર્ડ છે તેમાં કોંગ્રેસના હાલ નવ સભ્યો છે અને ભાજપના સાત સભ્યો છે.
હમ
અને લાલપુર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો તે પણ હાલ ભાજપના કબજામાં છે, જેમાં દસ સભ્યો ભાજપના અને ચાર સભ્યો કોંગ્રેસના.
હમ
એટલે આમ ઓવરઓલ સ્થિતિ જોઈએ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની, તેમાં ભાજપની પકડ અત્યારના ખૂબ મજબૂત હોય તેવું લાગી રહ્યું છે.
હમ જી, સ્થાનિક સ્વરાજ સંસ્થાઓમાં ભાજપની થોડી પકડ છે. ઓકે, કોંગ્રેસના વિક્રમ માડમ કે જેઓ બે હજાર નવની જામનગર લોકસભા સીટ પરથી સાંસદ બન્યા હતા. તેમને જામજોધપુરમાંથી તેતાલીસ ટકા મત એ વખતે મળ્યા હતા અને ભાજપને એમના કરતાં વધારે એટલે કે પિસ્તાલીસ ટકા મતો મળ્યા હતા. હવે આ વિધાનસભામાં કોંગ્રેસ બે હજાર સાતમાં જીતી હતી, તો ક્યાંક ને ક્યાંક મતદારો ઉમેદવારોની પસંદગી કે ચૂંટવાની બાબતમાં સ્પષ્ટ હોય એવું આપણે લાગે છે, કારણ કે રસાકસી લાગી રહી છે અહીં તો બંને વચ્ચે.
ચૂંટણી કોઈ પણ હોય, લોકસભાની હોય કે વિધાનસભાની, અને પક્ષ કોઈ પણ હોય, રસાકસી ભર્યો જંગ તો કાયમી માટે રહેવાનો જ છે. લોકસભાની ચૂંટણી જ્યારે બે હજાર નવમાં યોજાઈ ત્યારે નવા સીમાંકન પ્રમાણે જ યોજાઈ હતી. ત્યારે લોકસભાના ભાજપના ઉમેદવાર તરીકે એ વખતે રમેશભાઈ મુંગરા, કે જેઓ હાલના એસટી નિગમના ડાયરેક્ટર છે, તેઓ હતા.
જી
જ્યારે કોંગ્રેસના ઉમેદવાર તરીકે હાલના જામનગરના સંસદ સભ્ય વિક્રમભાઈ માડમ હતા. ત્યારે જ્ઞાતિ આધારિત પરિબળ આ સમયે ક્યાંક કામ કર્યું હોય, પટેલ જ્ઞાતિ આધારિત, તેવું લાગી રહ્યું છે. અને રમેશભાઈને જેમ આપે જણાવ્યું કે પિસ્તાલીસ ટકા મતો મળ્યા હોય તેવું આ સ્થિતિને જોતા લાગી રહ્યું છે.
ઓકે, જામજોધપુરના મતદારોના મેજર ઇસ્યુ આમાં કયા કયા રહ્યા છે અને વિકાસની બાબતમાં લોકો શું કહે છે, સમસ્યાઓ કેટલી વધી અથવા ઓછી થઈ છે?
જો મતદારોના પ્રશ્નોની વાત કરવામાં આવે તો જામનગરની લગભગ સાતેય બેઠકો પર મુખ્ય પ્રશ્નો જોવા મળ્યા છે, તે છે રોડ, રસ્તા અને પાણીની સમસ્યાના.
હમ
એવા જ તમામ પ્રશ્નો લગભગ અહીં પણ જોવા મળ્યા છે કે જેનું નિરાકરણ હજુ સુધી થયું નથી કે ઉકેલાયા નથી.
જી
સ્થાનિક કોંગી ધારાસભ્ય સામે અસંતોષની થોડી લાગણી પણ મહદઅંશે થોડી થોડી જોવા મળી રહી છે. અને એવું નથી કે વિકાસના કામો થયા પણ નથી.
હમ
વિપક્ષી ધારાસભ્યો હોવા છતાં તેઓએ લડતો કરીને બે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, ચારથી પાંચ જેટલા ચેકડેમો તેમના પ્રયાસોથી અહીં બંધાવ્યા છે, જેના કારણે થોડો અસંતોષ અને થોડો સંતોષ તેવું બંને અહીં સ્થાનિકોમાં જોવા મળી રહ્યું છે.
હમ હમ
પંકજ
જી, સંભવિત ઉમેદવારો ભાજપના જામજોધપુર વિધાનસભા બેઠક પર જોઈએ તો કયા કયા લોકમુખે ચર્ચાઈ રહ્યા છે?
જી, ચોક્કસથી સૌથી પહેલાં ભાજપના સંભવિત ઉમેદવારોમાં વાત કરવામાં આવે તો સૌથી પહેલું નામ અને પ્રબળ દાવેદાર હોય તો તેઓ છે ચિમનભાઈ સાપરિયા, કે જેઓ આ બેઠક પર અત્યારના હાલના તબક્કે પ્રબળ દાવેદાર માનવામાં આવે છે. તેઓની ખાસિયતની જો વાત કરવામાં આવે તો તેઓ કડવા પાટીદાર સમાજના એક અગ્રણી છે સ્થાનિક લેવલે, અને તેઓ જૂના જનસંઘી છે, એટલે ટૂંકમાં જૂના જંગ સંઘ સાથે સંકળાયેલા છે. તેઓ ઓગણીસો ને એંસીથી ભાજપ સાથે સંકળાયેલા છે. તેઓ તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે. વિવિધ સહકારી મંડળીઓમાં તેઓએ અલગ અલગ હોદ્દાઓ ભોગવ્યા છે. જામજોધપુર નગરપાલિકાના શિક્ષણ સમિતિના તેઓ ચેરમેન રહી ચૂક્યા છે. સિદ્ધસર ઉમિયાધામ મંદિરના હાલ તેઓ ટ્રસ્ટી છે.
હમ
જામજોધપુર બેઠક પરથી તેઓ ત્રણ વખત જીત્યા છે અને એક વખત સ્વતંત્ર રાજ્યકક્ષાના માર્ગ અને મકાન મંત્રી પણ તેઓ રહી ચૂક્યા છે.
હમ જી
અને જામજોધપુરની અનેક શૈક્ષણિક સંસ્થાઓમાં તેઓનું મહત્વનું યોગદાન છે.
હમ
અને સાથે સાથે પાટીદાર ઉમેદવારની જ્યારે વાત કરતા હોય ત્યારે ચિમનભાઈ સાપરિયા છે, તેઓનું આ બેઠક પર પ્રબળ દાવેદાર તરીકે નામ લઈ શકાય અને તેઓ ત્યાં ખૂબ લોક ચાહના ધરાવે છે આ વિસ્તારમાં.
હમ જી
આ સિવાય એક બીજા નામની વાત કરવામાં આવે તો તેઓ છે સમીર ભેંસદડિયા, કે જેઓ મૂળ લાલપુરના વતની છે.
હમ હમ
તેઓ પણ કડવા પાટી પાટીદાર જ્ઞાતિમાંથી આવે છે.
છેલ્લા બે ટર્મથી લાલપુર બેઠક પરથી તેઓ જિલ્લા પંચાયતની ચૂંટણીમાં જીતતા આવ્યા છે અને તેઓ તેઓ પણ આરએસએસ સાથે સંકળાયેલા છે.
જી.
હાલ તેઓ લાલપુર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન છે. સિદ્ધસર ઉમિયા માતાજી ધામના તેઓ કારોબારી સભ્ય છે અને લાલપુર કડવા પાટીદાર સમાજ છે, જે સમાજમાં મુખ્ય જવાબદારી હોય તેમાં પૂર્વ ઉપપ્રમુખ તરીકે પણ તેઓ રહી ચૂક્યા છે.
હમ
જો સમીરભાઈની વાત કરવામાં આવે તો કોઈ નવા ફ્રેશ ચહેરાને ઉતારવાની વાત હોય જ્યારે ભાજપ કરતું હોય ત્યારે સમીરભાઈને ચાન્સ મળી શકે, અથવા નકર ચિમનભાઈ સાપરિયાનું નામ અત્યારના લોકમુખે ખૂબ ચર્ચાઈ રહ્યું છે.
હમ જી, એટલે કે ભાજપના બે નામો ચર્ચામાં છે.
જી
કોંગ્રેસના એવા કયા કયા નામો લોકમુખે ચર્ચાય છે?
જી કોંગ્રેસની વાત કરવામાં આવે તો હાલના જે ધારાસભ્યો છે બ્રિજરાજસિંહ જાડેજા, તેઓ જામજોધપુરના ધ્રાફા ગામના વતની છે, ક્ષત્રિય જ્ઞાતિના અગ્રણી છે તેઓ અને ઓગણીસો અઠ્યાસીથી કોંગ્રેસ સાથે સતત સંકળાયેલા છે.
જી. હમ હમ હમ
તેઓ જિલ્લા કોંગ્રેસના પૂર્વ ઉપપ્રમુખ સતત બાર વર્ષ સુધી રહી ચૂક્યા છે.
હમ
પાંચ વર્ષ સુધી તેઓ જિલ્લા પંચાયતના કારોબારી સભ્ય રહ્યા છે.
હમ
છેલ્લા બાર વર્ષથી તેઓ હાલ અત્યાર સુધી તેઓ જમીન વિકાસ બેંકના ડાયરેક્ટર છે. ઓગણીસો બાણુંથી આજ સુધી તેઓ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના વર્તમાન ડાયરેક્ટર અને ટૂંકમાં સહકારી ક્ષેત્રમાં કહીએ તો બ્રિજરાજસિંહની પકડ ખૂબ વધુ છે અને તેઓ હાલ જામનગર જિલ્લાના રાજપૂત સમાજમાં પ્રમુખ તરીકેનું સ્થાન પણ ધરાવે છે.
હમ જી. હમ
ત્યારે જો પક્ષ રિપીટ કરવાની વાત કરે તો બ્રિજરાજસિંહ જાડેજાનું નામ પણ હાલ ચર્ચામાં છે.
જી. હમ
આવી જ રીતના એક બીજું નામ છે હરદાસભાઈ ખવા.
જી.
હરદાસભાઈ ખવાની વાત કરું તો જામજોધપુર તાલુકાના મોટા વડિયા ગામના તેઓ વતની છે.
હમ
તેઓ આહિર જ્ઞાતિના છે અને હરદાસભાઈનો પરિવાર છે તે આખો કોંગ્રેસી વિચારસરણી સાથે સંકળાયેલો છે.
હમ
જામનગર જિલ્લા પંચાયતના તેઓ પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે. જામજોધપુર ખરીદ વેચાણ સંઘના દસ વર્ષ સુધી પ્રમુખ રહી ચૂક્યા છે અને આહિર જ્ઞાતિની વિવિધ શૈક્ષણિક સંસ્થાઓનું તેઓ હાલ સંચાલન કરી રહ્યા છે.
જી.
એટલે જો આ વખતે જામજોધપુર વિધાનસભાની બેઠકમાં આહિરોનું વર્ચસ્વ જ્યારે વધ્યું છે ત્યારે હરદાસભાઈ ખવાને પણ નકારી ન શકાય.
હમ જી.
આ જ રીતે એક એક ત્રીજું નામ કોંગ્રેસમાંથી સામે આવી રહ્યું છે તે છે રસિકભાઈ જોશી.
જી.
તેઓ સડોદર ગામના વતની છે.
હમ
તેઓ કિસાન અગ્રણી છે અને ખેડૂતોના હિતને લઈને તેઓ અવારનવાર લડત આપતા આવ્યા છે.
હમ હમ
તેઓ બ્રહ્મ સમાજના અગ્રણી છે અને તેઓ આ વિસ્તારમાં તેના ખેત ખેડૂતલક્ષી આંદોલનોને કારણે લઈને આ વિસ્તારમાં ખૂબ પ્રચલિત છે.
જી. હમ
અને છેલ્લું અને ચોથું નામ છે ડૉક્ટર મોહનભાઈ રાબડિયા, કે જેઓ કડવા પાટીદાર સમાજના અગ્રણી છે. ભાણવડ ગામમાં વર્ષોથી તબીબી સેવા સાથે સંકળાયેલા છે અને ઓગણીસો ને નેવુંથી તેઓ કોંગ્રેસ સાથે સંકળાયેલા છે અને હાલ તેઓ GUJARAT પ્રદેશ કોંગ્રેસ સમિતિના ડૉક્ટર સેલના સેક્રેટરી છે.
હમ
અને આ જે ડૉક્ટર મોહનભાઈ રાબડિયા છે તેઓ ભાણવડ, લાલપુર અને જામજોધપુરમાં તેમની ખાસ કરીને તબીબી સેવાઓ છે તેને લઈને ખૂબ લોકપ્રિય અને લોકચાહના ધરાવે છે.
જી. હમ જી રવિ, ખાસ કરીને ભાજપ અને કોંગ્રેસના સંભવિત ઉમેદવારો આપણે જોયા. હવે આ બેઠક પર આહિર, કડવા પાટીદાર અને દલિત મતો નિર્ણાયક દેખાઈ રહ્યા છે, ત્યારે GUJARAT પરિવર્તન પાર્ટીની ઇફેક્ટ અહીં કેટલી દેખાશે?
હજી ચોક્કસથી જો કડવા જીપીપીની વાત કરવામાં આવે તો તેઓ તેઓના હજી પક્ષ લેવલે કોઈ નામો નક્કી નથી થયા, પણ બંને મુખ્ય પક્ષો જ્યારે હારમાળામાં હોય ત્યારે આ વખતે જીપીપી પણ આ આ બેઠકો પર ઝંપલાવશે.
હમ હમ હમ
પણ હજી પાટીદાર સમાજના કોઈ ઉમેદવારનું અથવા કોઈ આહિર સમાજના ઉમેદવારોનું નામ જીપીપી તરફથી નક્કી કરવામાં નથી આવ્યું, પણ આ બેઠક પર ત્રિપાખીયો જંગ રહેશે તે વાત ચોક્કસ છે.
હમ બીજી એક ખાસ વાત, નવા સીમાંકનથી કઈ કઈ બાબતો બંને મુખ્ય પક્ષોને પડકારરૂપ બની શકે છે?
જી ચોક્કસથી જો આપણે વાત કરીએ તો હાલ જે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ છે તેમાં ભાજપનું વધુ પડતું પ્રભુત્વ છે. સાથે સાથે જે ભાણવડના ચૌદ ગામો આવ્યા છે તેમાં આહિરોના મતો વધ્યા છે.
હમ હમ
એટલે અત્યારના આપણે ઓવરઓલ સ્થિતિ જોઈએ તો આહિરોના મતોમાં ખાસો એવો વધારો થયો છે.
હમ જી
જ્યારે અહીંયા રાજકારણીઓનું કહેવું એવું છે કે અહીંયા કડવા પાટીદાર અને લેઉવા પાટીદાર કોઈ દિવસ અલગ અલગ નથી હોતા.
હમ હમ
જ્યારે આ બંનેનો સરવાળો કરવામાં આવે ત્યારે ચાલીસ હજાર જેટલા મતદારો થઈ જવા પામે છે.
હમ હમ
ત્યારે આહિરના મતદારો ચાલીસ હજારની સામે માત્ર ઓગણત્રીસ હજાર છસો ને તેત્રીસ જેટલા, એટલે કે સોળ પોઈન્ટ ચાર ટકા જેટલા છે.
હમ
જ્યારે કડવા પાટીદારના છવ્વીસ હજાર એકસો સિત્તોતેર, દલિત સમાજના સત્તર હજાર જેટલા અને મુસ્લિમ સમાજના દસ હજાર, ક્ષત્રિય પંદર હજાર, આ રીતે તમામ જ્ઞાતિઓના મતો છે તો અહીંની બેઠક માટે ખૂબ મહત્ત્વના બની રહેશે.
હમ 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 જી રવિ, આપણે વાત કરી જામજોધપુર વિધાનસભા બેઠકની, તમામ સમીકરણો જોયા અને સંભવિત ઉમેદવારો જોયા. હવે આપણે જામનગર ગ્રામ્ય બેઠકની વાત કરીએ તે પહેલા એક બ્રેક માટે રોકાઈશું. તો દર્શક મિત્રો, આપણે વાત કરી જામજોધપુર વિધાનસભા બેઠકની સ્થિતિ. નવા સીમાંકન બાદ આ બેઠક પણ હવે રસપ્રદ બની રહેવાની છે. ક્યાંય જશોનું એક નાનકડા બ્રેક બાદ પાછા ફરીશું ત્યારે વાત કરીશું જામનગર ગ્રામીણ વિધાનસભા બેઠકની તમામ સ્થિતિને.